ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં? મજામાં જ રહેશો. આજે અમે જો દ્વારકા પહોંચી ગયા છીએ. આ દ્વારકા છે. અત્યારે અમે બધા જો ફ્રેશ થઈ ગયા છે. ફ્રેશ થઈને બસ હવે અમે અમે જઈશું હવે બધા દ્વારકા મંદિરના દર્શન કરવા હાટુ. ચલો મળીએ, દ્વારકા મંદિર દર્શન કરવા જઈએ આપણે. ચલો. ડબુ જો, ડબુ ડબુ.
પ્રસાદી લેવાની લઈ લેજો. બધા જાઓ પચાસ મોબાઈલ ને બધું અહીં જમા કરાવી નાખજો, મંદિર જવું.
હા હા, તો હાલો,
મોબાઈલ, થેલા, બૂટ, ચંપલ બધું અહીં જમા કરાવો.
બધા જમા કરાવવાનું.
એક ભાઈ લઈ લો, બધાને ભેગા કરીને એક ભાઈ જમા કરાવવા વહી જાઓ ગમે એ.
ચલો મિત્રો, અત્યારે આપણે જો દ્વારકા મંદિર આવી ગયા છે. આ છે મંદિર દ્વારકાધીશનું. કેમ કે અંદર હે ને આપણે અંદર હે ને પર્સ મોબાઈલ નથી અલાઉડ, એટલે આપણે મોબાઈલ નહોતા લઈ ગયા હતા, બહાર દર્શન કરી લીધા. અંદર અમે જઈને આવ્યા હતા બધા. આજે પબ્લિક જો અત્યારે ફૂલ પબ્લિક છે, એકદમ ફૂલ ધાસુ. એ યાર, હાશ
આ મારો હાલ.
તો હાશ, શું ગરમી યાર, ખતરનાક ગરમી યાર. શું થયું? મારે ઢીંગુડી. તડકો કેવો લાગે?
બહુ લાગે.
બહુ લાગે ને? તો તડકો હોય તો તડકો લાગે જ ને. હાજો
હાલ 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 હાલ, નકર બંધ થઈ જાય. ઝડપથી કે
આ સામે મંદિર છે, મંદિરની પાછળ અત્યારે આપણા ગોમતી ઘાટ આવી ગયા છીએ. <laughs> ગમે તો લઈ લે, ગમે લાગે બાકી સરસ આમ જોજે
અરે લાગે હે તમારે નો રાતે ચાવલ તો
આમ. ચલો મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા છીએ દરિયા ગોમતી ઘાટ. ગોમતી ઘાટમાં પહોંચી ગયા છીએ. દર્શન બર્શન ફોટોગ્રાફિક બી બધું થઈ ગયું છે. અહીંયા અહીં થઈ રહે બોલું. આ બાજુ હતી કોઈ હતો બંધ હે. આ છે સુદામા સેતુ, બંધ છે બંધ છે બંધ છે.
થોડાક વાર
શું થયું? શું થયું?
ગમે થાશે.
ના લીધું?
બધી મોટી સાઈઝ પડવાની, એક ચશ્મા ફિટિંગ ન આવે.
અને નાના છોકરાનો ગોત, એમાં મેળ પડે એનો.
ઈ હાવ ડાગલા વાળા આવે. ઓલા
હા હાલે ને, કેમ ના હાલે? આઈડિયા આ છે, આ છે, હા બધી નાની દાંડિયા.
હા, મોટા પડે ને બધા મેં ચેક કરાવી હાલે ભાઈ.
હા હારા જ લાગે.
પણ આ કા આ જોવો ને, બે આંગળે જગ્યા રે આ.
હા એ હાલે ભાઈ, હાવ ભાઈ ના મળે ક્યાં જવું પછી?
ઈ નાના છે. આ બીજી આરી ઈ જેવો છે.
હા એ લે, એ લેજે. એ આંગળી ના માપવાની હોય
ઢીલા પડે, ઢીલા પડે. આમ કઈ તો નીકળી જાય.
એમ તો એ ભાઈના તૂટી ગયા પછી દેવા પડશે જેટલા હશે એટલા.
છાશ સારી વેચે ને બધે ઠંડી ઠંડી છાશ. હે, ઓલી બાજુ જોવે આપણે એક જણા
હા
આ ઓલી બાજુ જવું આમ
આમાં છે.
કેમાં
હા તે ઓલ બાજુ.
હાલે હાલે.
ના ના બોટમાં અને સ્ટીમર એમાં. એટલે અમારા ફોટા પડે.
આમ જો દરિયો દેખાય, જો આમ દેખાય.
હાલો.
લીમડામ તરે.
મનનો માલિક જ્યાં જવું ત્યાં જાય.
આપણે ફરવાનો એન્જોય બધું કર.
હા મોજા જો કેટલા ઊંચા ઊંચા આવે જો દરિયાના. હા હા મેં જો મોજા કેટલા ઊંચા ઊંચા આવે, મોજા બહુ આવે ઊંચા, આગળ ઊંચા ઊંચા આવે મોજા એકદમ. ના ઊભો રહે ને તો અહીંયા ઊભી રહે, ખાલી અહીંયા ઊભી રહે આવશે જો પાણી. બસ અહીંયા ઊભી રહે, હમણાં પાણી આવશે જો છુમ છુમ.
ચલો ગાઈસ, જો આ છે ગોમતી ઘાટ અને અમે અત્યારે અત્યારે અમે આવી ગયા છીએ ગોમતી ઘાટમાં. કેવી મજા આવે ને?
બહુ મજા આવે.
સરસ. આ જો મસ્ત હે ને, જો દરિયા કાંઠે અહીંયા ઊભી રહે. આ જાના મોજા કેટલા પાણી ઉછળે છે, જોરદાર ઉછળે બહુ. જો ગાંડો દરિયો કહેવાય, હવે ગાંડો થયો દરિયો.
ના
બોલ વિડીયોમાં બોલ, ખબર હમણાં શું લેવા
મને ના આવું હે, મને મને મજા આવે.
હાલ કૂદકા માર દઉં.
ના ના ના.
આ બંને જો બે માણસ બેઠા ને શાંતિ, એના તું બેસી જા નીચે.
એવું ન દેખાય.
હા
જોઈશે તો આમાં આપણું જઈશે.
હા, એમાં શું આપણું કાપી નાખી, ટેન્શન ના લે.
તો વાંધો
મારી મમ્મી એવું જ કરે ને, જેમ તેમ ઉતાર નાખે, કાપો મારે.
એટલે અમુક સીન પછી થોડોક અત્યારે ગઈ જો રાખે સારું છે. હું પછી અહીંયા નો ખાવા પડે, આઈને બેઠા અહીંયા આમ દેખાય જાય, જો બેઠા બે આવી ખોરામાં.
એ ના ના, એ હું કાપી જ નાખું.
એટલે એ પછી ઓળું મોતી જાય કરતા સારું.
ચલો મિત્રો, જો હતા અમે જઈએ દરિયા કાંઠે, આને નવડાવવાની એટલે.
આને ડબુકા, આને અને આને ચારે ચાર અને બે પાછળ બેઠા છે. બધા નવડાવી જ દેવાના છે. ગરમી છે ને એટલે. ક્યાં ડબુ, બરાબર ને? Bye bye superb. એ બરોબર બરોબર. અરે આપણે આગળ જતા રહીએ, ઠેક આગળ.
આમાં તો ઘણી બોટું ને એવું કે માંડવી આવે તો હોતું જ નથી કઈ. એક જો હુરકું હોય. આ તો હે તે મજા આવે.
આપણે આગળ જતા રહીએ ઠેક. એ ડ્રેગન ડ્રેગન બનાના રાઇડ્સ. મારે ડબુ નામ નાવાનું કે ડબુ?
મારે ઓલામાં બેહવાનું હે, ઓલામાં બેહવાનું મારે.
હે હા, આપણે બેસવાનું જ છે, બધાને બેવાનું જ છે બસ. ચલો ગાઈસ, જો અત્યારે દરિયામાં આવી ગયા છીએ, શિવરાજપુર બીચ. અત્યારે જો બધા નાવા બેઠા છે. જ્યાં નજર નાખો અહીંયા બોટે બોટે. મજા આવે પણ બાકી જલસા, બાકી જલસા, બાકી જલસા, મજા આવે. આવા જવું એક વાર તો. આજે દાંત કાઢે.
આય હવે આયા હાલે ને લાલા. ક્યાં આગળ?
આગળ આગળ
કેટલું આગળ જાય છે આપણે?
આગળ સલા દેખાય સામે? અહીંયા કોઈ નથી, અહીંયા નાતા પણ. ઓય આમ હા, કેટલા?
કેટલા?
આમાં છ જણા અહીં, બે કિલોમીટર રાઉન્ડ
બોટમાં બોટિંગ.
અંદર, બે કિલોમીટર રાઉન્ડ.
હા, બે કિલોમીટર આવો. દસ મિનિટમાં ફોટા માટે તમારા બ્રેક હશે.
હા,
ફોટા પાડીને પાછા દસ મિનિટ ત્યાં રહેશે, દસ મિનિટમાં પાછા
એક ના કેટલા?
બસો રૂપિયા.
વ્યાજબી કરો, છ જણા અહીં.
વ્યાજબી જ છે, એક જ ભાવ છે.
રેત કાઢવાની હે.
ચલો વ્યાજબી કરો તો લઈ લઈ તો.
તમે સમજી ગયા, એક જ ભાવ છે, જે ભાવ નથી.
કેટલા? છ એટલે બારસો થયા ને. વ્યાજબી કરો તો લઈ લઈએ.
વ્યાજબી.
હવે બીજામાં કમાઈ લેજો.
એવો કાંઈ નહીં, હું અમે પગારવાળા, અમે ઓછો કરી જ ના કરે, એ લોકો ઓછો ના કરે, એક જ ભાવ છે.
હા,
ગમે આખું વેરમાં પૂછી આવો, બસો રૂપિયા.
અમે તમને કેમ કીધું, તમે અમે લાગ્યા એટલે કંઈક લઈ જવાનું.
એક રાઉન્ડ વધારે આવશે તમને અહીંયા ને અહીંયા. બાકી ટિકિટમાં એક ફેરફાર નહીં થાય.
રાત બી કરતો તો લઈ લઈએ અત્યારે એને ઉભા ઉભા. આમાં પછી નાવા જવું, પછી મેન નહીં પડે એટલે કહું. બોલો હાલો.
પેલા કરી આવો બોટિંગ, પછી ના આવો. હાલો.
એ લમણા લેતો ખાલી બેઠા જવાનું.
હા, ઠેલો ક્યાં? એમ ક્યાંક દુકાને મૂકી દેજો.
હવ પચાસ રૂપિયા દઈ દેવાના, રાખશે ઠેલો. હું એટલા જ કહું આગળ આટલામાં જ તે હવે આટલામાં ક્યાંક લઈ નાખું. આ થેલો પડ્યો ને તો થેલા નાખી દેવાના. ના ના આગળ પર બહુ વધારે ના, આગળ પર વધારે નહીં મજા આવે. આ એટલે શું છે ખબર હે? એટલે થેલા પડ્યા ને બધા એના પડ્યા, હાલે આપણે હાલી જાય.
હા, લઈ જવું હે. હાલો.
આને જો મારો કુત્તા આવી ગયો વિડીયોમાં. હા
એ હું પણ બોલો ને.
હા બે પાણી તો જો જોજો.
મને બોટમાં બે હું અહીંયા બોટ.
બારસો રૂપિયા ગયા ઢબુ બધાને બેન, બારસો રૂપિયા ગયા. આ જો હાલ અંદર કૂદકા ના મારો, લેડ આવે ને તો ઊભું રહેવાનું શાંતિથી.
આની ઘર આવી જવાની કા કોઈ ના.
આયા આવતો આવતો. એ ચિરાગ, તું અહીંયા નહીં આવતો. લા મોબાઈલ પકડ તું, આમાં વિડીયો ઉતાર ખાલી. બધા હાય કરજો.
અય તમે મોબાઈલ આમાં રાખો ને.
કઈ વાંધો નહીં, નહીં કરવાનું, કઈ નહીં થાય. હાલ છે કવર એવો ને મજબૂત, વાંધો.
મોબાઈલ અંદર મૂકી દો. મોબાઈલ આમ ઊંચો રાખજો, મોજું આવે.
હા હા
એમ જ એમ જ પડે, ડ્રાઈવર નથી આવ્યા એના.
હા
આ કઈ નતા ગમે ને
એ આવા ડીઝલ ત્યાં સુધી નકર બંધ થઈ ગયા પછી. એ આવ્યું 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 આવ્યું.
હા, હું પછી આવવાના.
ફોટા પાડી લ્યો.
હાલ હાલ હાલ. હા, હવે ઊભા થશો પડશે નહીં.
ના ના, પડે નહીં.
કઈ નહીં.
એક સાઈડમાં નહીં આવવાનું ખાલી. આ સાઈડમાં છે ને, આ સાઈડમાં બધાને નહીં આવવાનું.
ઓકે,
બધા નહીં બેઠા નહીં.
હા, બાપુ નો બેસી જાય. જો માં બે ફોટા પાડી બે બે જણા થઈને.
હાલો આવી જાઓ. પાડતો રાત અહીંયાથી ઊભો રહે. હા, હું.